તો બધાને રામ રામ સીતારામ. Welcome to my new vlog, the M B M vlog में આપકા સ્વાગત કરતી હું. તો ભક્તિ સવારે સવારે ઉઠી જાય છે અને એને મસ્ત કેળાનો નાસ્તો આપી દીધો છે. તો એ કેળાનો નાસ્તો કરવા બેઠી છે. અત્યારે મૂડમાં નથી, કારણ કે સવારે સવારે ઉઠી છે તો ગમે તે પણ છોકરાઓ સવારે સવારે ઉઠે તો એમ જ કરે. અમુક છોકરા રડતા હોય, અમુક છોકરા ગમે તે રીતે એવી રીતે ઉઠતા હોય. ભક્તિ રડતી નથી, સવારે ગમે તે છોકરા મૂડમાં ના હોય.
પણ સવારે સવારે ઉઠી
તો ભક્તિના પપ્પા નોકરીથી આવી ગયા છે સવારે સવારે, કારણ કે નાઇટ શિફ્ટમાં ગયા હતા. સવારે સવારે નોકરીથી આવી ગયા છે અને મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. ભક્તિ એની પપ્પા સાથે રમે છે અને મેં નાસ્તામાં બનાવ્યું છે મુઠિયા, ચા, નાસ્તો. તો ચાલો બધા તમે નાસ્તો કરવા આવી જાઓ. તો મસ્ત ચા અને મુઠિયા બનાવ્યા છે. તો મુઠિયા આપણે તો મુઠિયા ખાઈશું, કારણ કે હું ચા પીતી નથી, મિતેશ માટે ચા બનાવી છે. તો ભક્તિને નાહી ધોઈને મેં તૈયાર કરી દીધી છે અને નવા કપડાં પહેરવાનો એ બહુ શોખ હોય છે.
તો ભક્તિને રૂમાલ, ઓઢણી
ઓઢણીને તો બહુ જ શોખ હોય છે. ગમે તે ઓઢણી મળે તો જાતે એમ નાખીને હેડવા મળે. તો રૂમાલનો પણ રૂમાલ મળે તો રૂમાલ માથે નાખી દીધો. તો ગમે તે પણ છોકરીઓ, નાની છોકરીઓ હોય એમને ઓઢણી ઓઢવાનો બહુ શોખ હોય. તો ભક્તિ રૂમાલ મળી ગયો તો રૂમાલ ઓઢીને ફરે છે. તો ભક્તિ કાનની રૂમાલ ઓઢીને ફરતી હતી, તો એના પપ્પાએ એને રૂમાલ માથે બંધાવી દીધો કે લે ચાલ, કાનની તું રૂમાલ નાખીને માથે ફરતી હતી તો ચાલ મેં તને બંધાવી દીધો. તો એને માથા પરથી રૂમાલ કાઢી કાઢ્યો છે અને ફરતીથી એની જાતે અહીંયા માથે ઓઢવાની કોશિશ કરે છે.
મેં તમને પહેલાં
પહેલાં જ કીધું કે ભક્તિને ઓઢણીનો બહુ શોખ છે, તો તે રૂમાલ એને ઓઢણી બનાવી દીધી અને મસ્ત ગળે નાખી દીધી છે એને. અને એના પપ્પાએ જેવી રીતે એને માથે બંધાવી તો એ એવી રીતે માથે બાંધવાની કોશિશ કરતી પણ એનાથી નથી બંધાતું, એટલે એના પપ્પાએ ફરીથી એને બંધી આવ્યું માથે ભક્તિને. તો બપોરનું જમવાનું થઈ ગયું છે અને બપોરના જમવામાં છે રોટલી, ફુલાવરનું શાક.
જમવામાં સાંજના પાંચ વાગ્યા છે અને સાંજનો પૂંજો આપણે વારી કાઢીએ તો પાંચ વાગે મેં સાંજનો પૂંજો વારી કાઢ્યો છે.
તો ચાલો બધા આપણે જમી લઈએ. આપણે ઘરમાં ગમે તેટલો પૂંજા વારે, ગમે તે હજ કરીએ, પણ નાના છોકરા ઘરમાં હોય એટલે ઘર ખબર જ પડી જાય. તો ભક્તિ પાછું બધું વચ્ચે લઈને ખુરશીને બુરશીને બધું વચ્ચે લઈને બેસી જાય છે અને હું એનો વિડીયો ઉતારું તો એ પણ મારી નકલ કરીને ચમચીથી વિડીયો કેમેરા, ચમચીએ કેમેરો બનાવી દીધો છે અને વિડીયો ઉતારે છે, તમે જોઈ શકો છો. તો ભક્તિની એક આદત છે કે ભક્તિને ગમે તેટલા વાસણ લઈ આલે, ગમે તેટલા રમકડા લઈ આલે, ગમે તેટલી રમવાની વસ્તુ લઈ આપે, પણ ભક્તિ તો રમે ઘરના યુઝ થવા થતા જે વાસણ હોય એનાથી જ ભક્તિ રમે. કેમ કે એને ગમે તે એવું વસ્તુ એને લઈ આપે ને તો એ વસ્તુથી ના રમે. ચમચી, ચમચો, ડોલચું એ બધા વાસણ એ કાઢી કાઢીને, ઝારો છે એ બધું કાઢીને એ રમવા માંડે, પણ એને જે રમકડા હોય એનાથી ના રમે, એ ઘરના યુઝ થતા વાસણથી જ એ રમે. તો અત્યારે ચમચીને એને કેમેરો બનાવી દીધો છે અને વિડીયો ઉતારવાની કોશિશ કરે છે કે વિડીયો ઉતારે છે. હું જેવું કરું છું ને, મતલબ કે મારા ફોનથી એનો વિડીયો ઉતારું છું તો એ ચમચીથી વિડીયો ઉતારે છે. તો આ એની ગાડી છે મસ્ત.
તો એ ગાડી છે પણ એને વસ્તુ હાથમાં શું ચાલે છે, શાનાથી રમે છે? તો કે ચમચીથી. તો ગાડી છે નીચે પણ એ મસ્ત ખુરશીમાં બેસીને ચમચીથી એ રમે છે. એટલે બધું જ જ્યારે પણ જોવે ને તો એવું કશું પણ ઘરનું વાસણ પકડીને જ બેઠેલી હોય. એટલે જ્યારે આપણે હું વાસણ ઘસીને જે ઘોડો નીચે હોય, આપણે મેકીએ જે પાણી દદરવા માટે ઘોડો પહેલાં આપણે ઘોડામાં મેકીએ, પછી જે આપણે મોટો જે ભીતે લગાવેલો હોય ને એ ઘોડામાં મેકીએ. તો જે પાણી દદરવા માટે જે ઘોડામાં મેકું ને જે વાસણ, તો એમાંથી કાઢી ગમે તે વાસણ હોય એમાંથી કાઢીને એ રમવાનું. બાલ્કની ઊભી ઊભી એ વાસણ બધા કાઢીને અને તે બાલ્કની એ રમે. તો સાંજે બનાવવાનું છે વાલોળ પાપડીનું શાક.
તો વાલોળ પાપડીની અંદર નાખવાનું છે રીંગણ, બટેકું, એનું મિક્સ શાક સબ્જી બનાવવાની છે. તો આપણે ચાલો ફટાફટ એને સાફ કરી લઈએ અને મસ્ત ફોલી લઈએ. જે કુરી કુરી હોય એના જે છાલ સાથે નાખીશું, જે એના એમ ગયડી જેવી દેખાય એના બી બીજ હોય બી એ નાખીશું. તો ગયડી તો લાગતી નહીં, બધી મસ્ત કોરું શાકભાજી આવે છે એટલે કોરી છે પાપડી, પણ આ તો થોડાક દાણા નાખવા. તો જો તમે જોઈ શકો છો કે મસ્ત પૂરી છે, એક પણ ગયડો દાણો નથી ને
તો પૂરી છે એટલા મેં એટલા માટે મેં છાલ સાથે યુઝ કરી લીધું છે. તો જોઈ શકો છો એક પણ ઘરડો દાણો નથી, તો એનાથી સ્વાદ પણ એકદમ મસ્ત આવશે. અને એની અંદર રીંગ અને બટેકો નાખીને શાક બનાવી દઈશું. તો ખીચડી કઢી શાક સાંજે જમવા માટે બનાવવાનું છે. તો અમે સાંજે ખીચડી જ બનાવીએ છીએ. ખીચડી સાથે સબ્જી હોય, કઢી હોય, દૂધ હોય.
અને બપોરે રોટલી જ હોય અને અત્યારે ખીચડી હોય. તો મેં તમને કીધું કે ભક્તિ જ્યારે હોય ત્યારે એને ગમે તેવા રમકડા એ સાઈડ પર મૂકીને એ વસ્તુ જે એને જોતું હોય એ વસ્તુ કાઢીને એ રમવા માંડે.
તો ભક્તિ મારા ખોરામાં બેસી ગઈ છે.
તો ડોલચુંથી અત્યારે રમે છે અને અને વીડિયો હું ઉતારવાનું ચાલુ કરી દીધું છે. એટલે ભક્તિ શાંતિથી મસ્ત બેઠી છે કે ચાલો એનો આપણો વીડિયો ઉતરે છે, એટલે શાંતિથી મસ્ત બેઠી છે.
હવે દીવાબત્તી કરવાની છે અને દીવાબત્તી કરવા માટે ભક્તિ તૈયાર થઈ ગઈ છે. તો હવે અમે બે જણીઓ દીવાબત્તી કરી દઈશું. ક્યાં ભક્તિ, દીવાબત્તી કરી દઈશું? જય ભગવાન કરી લઈશું? તો ચાલો આપણે દીવાબત્તી કરી લઈએ, પછી તમને મળીએ.
તો દીવાબત્તી કરી લીધી છે અને તમે પણ ભગવાનના દર્શન કરી લો. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.